નમસ્કાર દર્શક મિત્રો ઊંચું પરેશ સૌહ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગુજરાત રાજ્યમાં ભાગમાં કમોસમી વરસાદ વરસ્યો છે ત્યારે અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોનો તમામ પાક બિલકુલ નાશ પામેલ છે એના અનુસંધાને આજરોજ વીજપડી આહિર સમાજવાડી ખાતે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ મલાણીના અધ્યક્ષતાને ખેડૂત મિટિંગ બોલાવવામાં આવેલ સાથે વિઝાપડી જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના પ્રતિનિધિ લાલભાઈ મોર તાલુકા ભાજપના અધ્યક્ષ રજનીભાઈ ડોબરિયા મેરિયાણ ગામના સરપંચ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ હિતેશભાઈ ખાતરાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીના આગેવાનો શ્રી ભાવેશભાઈ લાડુમોર કિરીટસિંહ ભાટી જોઈન્ટ સેક્રેટરી તેમજ સમીર ખોખર પણ ખેડૂતોને હિત માટેના મુદ્દાઓ લઈ હાજર રહેલ આમ આદમી પાર્ટીના આગેવાનોએ જણાવેલ હતું કે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી જગત તાત એવા ખેડૂતોને ખૂબ જ મોટા પાયે નુકસાન નો સામનો કરી રહ્યા છે આવા કપરા સમયમાં ખેડૂતોના હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે આખા રાજ્યના ખેડૂતોને નુકસાન થયેલ હોય તેથી સર્વે કરવાનું ન હોય જેમ પંજાબના ભગવાન માનશ્રી આમ આદમી પાર્ટી સરકારે સર્વે કર્યા વગર ખેડૂતોને સીધી સહાય ચૂકવવામાં આવેલ આવી જ રીતે ગુજરાતના ખેડૂત ખાતેદારને સહાય ચૂકવવામાં આવે તેવા અનેક મુદ્દાઓ રજૂ કર્યા સાથે વિજપડી ગામના ખેડૂતોની પણ માંગ છે કે સર્વે વગર વહેલામાં વહેલી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે વિઝોપડી ગામના સરપંચ શ્રી ભરતભાઈ ગિગિયાએ પણ માંગ કરી હતી કે સરકાર ખેડૂતોને વહેલી તકે સહાય ચૂકવણી કરે આ મુશ્કેલ પરિસ્થિતિમાં ખેડૂતોએ અનેક પ્રકારના ખેતી ખેતીબોધ રકમ ચૂકવવાની હોય માટે બને એટલું વહેલા સહાય ચૂકવવામાં આવે આવી અનેક પ્રકારની ચર્ચા કરવામાં આવે સાથે આમ આદમી પાર્ટીએ પણ ખેડૂતોના હિત માટે ધારદાર રજૂઆત કરી ત્યારે વીજાપડી જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ લાલભાઈ મોર ખેડૂતોના હિતની વાત સાંભળ્યા વગર ચાલુ મિટિંગમાં ચાલતી પકડી વિઝાપડી ગામના મતદારોએ ખોબે બે વખત ખોબલે ખોબલે મત આપી જિલ્લા પંચાયત સીટમાં લાલભાઈ મોરને વિજય બનાવેલ છે પણ ખેડૂતોની વ્યથા સાંભળ્યા વગર જતા રહેતા મિટિંગમાં આવેલ તમામ લોકો નારાજગી વ્યક્ત કરી બ્યુરો રિપોર્ટ ફારૂક બિલખિયા અમરેલી ઓ ભાવેશભાઈ દાડુમોર વિજપડી આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે એક આજે વીજપડીની અંદર બહોળી સંખ્યામાં ખેડૂતોની સભા બોલાવેલી એમાં ખેડૂતોને કમોસમી વરસાદની ઘણી બધી વોયવર ટકા નુકસાની થઈ હોય ત્યારે ભાજપના તાલુકાના જે સદસ્યો અને તાલુકાના જિલ્લાના સદસ્યો ચેરમેન દીપકભાઈ માલાણી આ સૌ ટીમ આજે પાહીરવાડીની અંદર પધારેલા ત્યારે એમને ખેડૂતોને મળતી સહાયો સરકાર તરફથી જે કાંઈ આવતી હોય સહાયો આમ તો સોએ ટકા પાક નિષ્ફળ ગયો હોય છે ત્યારે ખેડૂતોનું સર્વે કરવાનું જે સરકાર વાત કરી રહી હોય એ સર્વે કરવાનો અમારો સખત શબ્દમાં વિરોધ છે પહોંચીનો જ્યારે અમે દીપકભાઈને એ રજૂઆત કરી ખેડૂતોને સોએ ટકા નુકસાની થઈ હોય તો એમાં ખરેખર પૂરેપૂરી વળતર મળે ઇથાઇ વધારામાં ખેડૂતો પણ આજે હું પણ પૈસો થસો નથી ત્યારે સોય ટકા નુકસાની થઈ જાય એને સોએ ટકા એમનું કર્જ મુક્ત કરી દે એવું અમારી માગણી છે આમ આદમી પાર્ટી તરફથી અમે દેશના સરકારને પણ રજૂઆત કરીએ છીએ ગુજરાત સરકારને પણ રજૂઆત કરી છીએ કે ભાઈ ખેડૂત આજે કંગાળ બની ગયો હોય તો એમને સહકાર આપવા માટે અને સહાય આપવા માટે જો આપની ખેડૂતો જો દયા આવતી હોય તો તમારે ખેડૂતોનું સદંતર કરજ મુક્ત કરી એની માટે જે કાંઈ નાની મોટી લોન હોય એ તમામે તમામ લોન માફ કરે એવું અમે સરકારશ્રીને વિનંતી કરવા માગીએ છીએ આ વીડિયાના માધ્યમથી પણ અમે દરેક લોકોને જણાવી છીએ ગામ દેશના તમામ ખેડૂતો જે આવી પોઝિશનમાં આવ્યા હોય તો એ બધાને પણ આવો સહકાર મળી રહે તો આ ખેડૂતોની જે વેદના છે ખેડૂતોનો રોષ જે છે એ સરકારને પણ ખબર છે સરકાર ભાળે છે પણ છતાંય સરકાર ખેડૂતોને સામું નહીં જોતા હોય તો ખેડૂતો કેમ એને કાંઈ કડવા લાગે છે જ્યારે જ્યારે મતદાનની વખત આવતો હોય ત્યારે તમે ખેડૂતોને અગ્રેસર રાખો છો જગતના તાત બોલો છો ખેડૂત અન્ન પકવે છે દેશના લોકોનું પેટ ભરે છે તો તમને એટલી તો દયા ખેડૂત ઉપર આવવી જ જોવે કે ભાઈ આજે ખેડૂત મુશ્કેલીમાં કમોસી વરસાદની અંદર આવી ગયો નિરણ નથી પછી શીંગ નહીં કપાસ નહીં કઠોળ ને આજે અન્ય એ અન્ય તમામે તમામ વસ્તુ એની પાસે ફેલ થઈ ગયું ત્યારે ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ ગુજરાત ખેડૂતને ગુજરાતના તમામ ખેડૂતોનું મુક્ત કરી દે એવું અમારી માગણી છે સરકારને વિનંતી કરીએ છીએ કે આની ઉપર ધ્યાન દોરે